વધુ સમાચારમાં વાત કરીએ તો રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી બે હજાર ચોવીસ અંતર્ગત ટ્રાફિક જાગૃતિ અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર અને Lions Club of Modasa traffic police સહયોગથી રેલીનું આયોજન નગરમાં કરવામાં આવ્યું હતું. આજે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી બે હજાર ચોવીસ અંતર્ગત ટ્રાફિક જાગૃતિ અભિયાનના ભાગરૂપે મોડાસા જિલ્લા ટ્રાફિક પોલીસના સહયોગથી નગરમાં રેલીનું આયોજન કલેક્ટર ઓફિસ ખાતેથી કરવામાં આવ્યું હતું. લોકોમાં ટ્રાફિકની જાગૃતિ આવે, સાથોસાથ હેલ્મેટ અવશ્ય પહેરે, સીટબેલ્ટ અવશ્ય બાંધે, જેને લઈને આ રેલીનું નગરમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી મોડાસા નગરના હજીરા ચાર રસ્તા, મેઘરજ રોડ થઈ આરટીઓ ઓફિસ ખાતે પહોંચી હતી, જેમાં અધિક collector Jagoda D Y S P Dabhi traffic P S I કે કેએસ ચાવડા અને આરટીઓ એચ કે કનોજિયા સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.